નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ 7માં સામાજિક વિજ્ઞાનની આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 20/4/2024 અંતર્ગત જે મિત્રો પેપર આવનાર છે તેના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની અંદર સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ મિત્રો પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે ઝડપથી મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 છે, એનો અ છે, નીચેના વિકલ્પો પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન છે, મુંડા અને સંથાલ જનજાતિઓ નીચે પૈકી કયા રાજ્યો સાથે સંબંધિત છે? તો અહીંયા તમને 4 ઓપ્શન આપેલા છે, તેમાં સાચો જવાબ આવશે બી, બિહાર અને ઝારખંડ સાથે. બીજું, નીચે પૈકી કઈ જાતિના સમૂહને ટાંડા કહેવાતું? તો જવાબ આવશે આપણો સી, વણઝારા જાતિને. 3, અહોમ લોકો ક્યાંથી આવીને ભારતમાં વસ્યા હતા? તો જવાબ આવશે એ, મ્યાનમારથી. 4, અકબરે કોને મનસબદાર બનાવ્યા હતા? જવાબ આવશે એ, કમાલ ખા ગખ્ખરને. 5, ગુજરાતમાં કઈ વિચરતી જાતિઓ જોવા મળે છે? તો જવાબ આવશે એ, માલધારી. હવે આપણે પ્રશ્ન 1નો બની વાત કરીશું. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપવાના છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો પહેલો પ્રશ્ન છે, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો, આવું શાના આધારે કહી શકાય? બીજો પ્રશ્ન, નટ લોકો દ્વારા કયા કયા કરતબો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે? અને ત્રીજો પ્રશ્ન, ગૌણ જાતિની રાજ્ય વ્યવસ્થા કયા પ્રકારની હતી? તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોઈએ. અહીંયા દરેક પ્રશ્નના મિત્રો તમને બે બે ગુણ મળવા પાત્ર થાય છે. સૌપ્રથમ પ્રશ્ન મિત્રો, તો અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો, આવું શાના આધારે કહી શકાય? તો આપણે જવાબ જોઈએ. અહોમ સમાજ મિત્રો કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો હતો. સમાજમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું હતું. એ સમયે સંસ્કૃતની મહત્વની સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. ઉપરોક્ત બાબતોના આધારે કહી શકાય કે અહોમ સમાજ છે એ સુસંસ્કૃત સમાજ હતો. બીજો પ્રશ્ન મિત્રો છે, નટ લોકોના મનોરંજન કેવી રીતે કરતા હતા? તો નટ લોકો દ્વારા જાદુ કરવા, દોરડા, લાકડી પર ચાલવું જેવી કરતબો તેમજ અન્ય અંગ કરતબો કરી લોકોનું મનોરંજન કરાવવામાં આવતું હતું. બરાબર. નટ બજાણિયા જાતિના લોકો અશિક્ષિત અને ગરીબ હોવાથી સમાજના મૂળ પ્રવાહથી દૂર રહ્યા હતા, એટલા માટે તેઓ મનોરંજન આવી રીતે કરાવતા હતા. ત્રીજો પ્રશ્ન છે, ગૌણ રાજ્યની રાજ્ય વ્યવસ્થા. તો મિત્રો ગૌણ રાજ્યની ગઢોમાં વહેંચાયેલું હતું. ગોંડ રાજ્ય ગઢોમાં વહેંચાયેલું હતું. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળનું આધિપત્ય હતું. દરેક ગઢ 84 ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો, જેને 84 કહેવાતો, અને દરેક 84 12 12 ગામના એક પેટા એકમ એમ 12 હોતોમાં વહેંચાયેલો હતો. આવી રીતે ગોંડ રાજ્યનું રાજ્ય વ્યવસ્થાનું માળખું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 2ની વાત કરીશું. નીચે આપેલા પ્રશ્નોના એક એક શબ્દમાં કે વાક્યમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ભારતમાં ભક્તિ આંદોલન ક્યારે થયું હતું? તો મિત્રો, ભારતમાં ભક્તિ આંદોલન 8મી સદીમાં થયું હતું. આપણે પૂર્ણ વાક્યમાં જવાબ આપીશું. બીજું, બંગાળમાં હરિબોલોનો મંત્ર કોણે ગુંજતો કર્યો હતો? તો જવાબ આવશે, બંગાળમાં હરિબોલોનો મંત્ર ચૈતન્ય મહાપ્રભુએ ગુંજતો કર્યો હતો. ત્રીજું, વ્રજમાં રહીને શ્રીકૃષ્ણના પદો કોણે રચ્યા હતા? તો જવાબ આવશે, વ્રજમાં રહીને શ્રીકૃષ્ણના પદો સુરદાસે રચ્યા હતા. ચોથું, શીખ ધર્મના સ્થાપક કોણ હતા? તો ગુરુ નાનક. 5, અલવાર સંતો વૈષ્ણવ હતા, નૈના સંતો શૈવ હતા. 6, ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય કેટલી પરંપરાઓ હતી? તો 4 પરંપરાઓ હતી. 7, દક્ષિણ ભારતમાં કયા લોકપ્રિય ચિશ્તી સંત હતા? તો શેખ બુરહાનુદ્દીન. 8, ભગવદ્ ગીતા ઉપરની ટીકા જ્ઞાનેશ્વરી કોણે લખી હતી? તો જ્ઞાનેશ્વરે લખી હતી. 9, તુલસીદાસ તો રામચરિત માનસ, તો ગુરુ નાનક તો ગુરુ ગ્રંથ સાહિલ ગ્રંથ રચ્યો હતો. 10, ભક્તિ માર્ગના અનુયાયીઓના શાના વિરોધી હતા? તો મૂર્તિ પૂજા અને મિત્રો ક્રિયાકાંડના વિરોધી હતા. પ્રશ્ન મિત્રો 3ની વાત કરીશું. મને ઓળખો. પહેલું છે, મારું જન્મસ્થળ કાલડી હતું. તો જવાબ આવશે શંકરાચાર્ય. બીજું, શ્રીકૃષ્ણને ગિરધર ગોપાલ રૂપમાં પૂજતી હતી. તો જવાબ આવશે મીરાબાઈ. ત્રીજું, હું મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું. જવાબ આવશે પંઢરપુરનું વિઠોબા. ચોથું, મેં રચેલા પદો પ્રભાતિયા તરીકે ઓળખાય છે. તો જવાબ આવશે નરસિંહ મહેતા. 5, હું ઊંચ નીચના ભેદભાવનો વિરોધ કરી સૌને સમાન ગણતો હતો. તો જવાબ આવશે એકનાથ. હવે આપણે પ્રશ્ન 4, એની અંદર મિત્રો અ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલું છે, શિવાજીએ તેમના સમયમાં કોની કોની સાથે સંઘર્ષ કર્યો હતો? તો મિત્રો ઔરંગઝેબ સાથે સંઘર્ષ કર્યો, એટલે કે મુઘલો સાથે કરેલો, અંગ્રેજો સાથે કરેલો, એનો આપણે વિસ્તૃત જવાબ લખવાનો છે. બીજો પ્રશ્ન, પંજાબ કેસરી રણજીતસિંહની યુદ્ધનીતિ વિશે નોંધ લખવાની છે. ખાસ મિત્રો 2 ગુણમાં પ્રશ્ન પણ પૂછી શકે એવો છે, તૈયાર કરવાનો છે. ત્રીજું, રાજા સવાઈ જયસિંહની સિદ્ધિઓ જણાવવાની છે, બરાબર. અને ચોથું, પારિભાષિક શબ્દ વેધશાળાની સમજૂતી આપવાની છે. તો દરેક પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તો વિદ્યાર્થી મિત્રો ખાસ તૈયાર કરી લેવાના રહેશે. હવે આપણે પ્રશ્ન 4નો બ છે, નીચે આપેલા વિધાનો ખોટા શબ્દ છે, એને ચેકી ફરીથી વાક્ય લખવાનું છે. પ્રથમ વાક્ય છે, પ્રથમ પેશવા બાલાજી વિશ્વનાથ હતા, બાલાજી બાજીરાવ નહોતા, એટલે આપણે તેને ચેકી દઈશું અને વાક્ય ફરીથી લખીશું. બીજું, જયપુર શહેરની સ્થાપના જયસિંહે કરી હતી, ઉદયપુરની નથી કરી, એટલે ઉદયપુર ચેકી દઈશું. ત્રીજું, પ્લાસી યુદ્ધે અંગ્રેજોને 24 પરગણાની જાગીર મળી, બક્સરના યુદ્ધથી નથી મળી, એટલે આપણે પ્લાસી રાખીશું, બક્સર ચખી દઈશું. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપવાના છે. મિત્રો, આપતીની અસરો જણાવવાની છે. આપતી આવે ત્યારે કેવી કેવી અસરો થાય છે, 3 ગુણમાં પ્રશ્ન પૂછી શકે છે. બીજું, વાવાઝોડું એટલે શું? વાવાઝોડા દરમિયાન કઈ કઈ સાવચેતી રાખશો? તો મિત્રો, ઝડપથી જે પવન ફૂંકવામાં આવે 150 કિલોમીટરની ઝડપથી, તો એવા વંટોળને વાવાઝોડું કહેવાય. વાવાઝોડા દરમિયાન કઈ કઈ સાવચેતી રાખવાની છે એ પણ આપણે મિત્રો 3 ગુણમાં પ્રશ્ન પૂછી શકે છે, એ પણ તૈયાર કરી લેવાનો છે. પ્રશ્ન 6, નીચેના વિધાનો માટે કારણો આપવાના છે. પહેલું છે, જંગલો ઝડપથી નષ્ટ થઈ રહ્યા છે, કેમ? કારણ કે મિત્રો લોકો છે એ જંગલોને જમીન સ્વરૂપે જે ઝાડવાઓ કાપીને જમીન સ્વરૂપે ખેતી કરી રહ્યા છે, બરાબર. ઉદ્યોગો આવ્યા છે, અલગ અલગ પ્રકારના ઉદ્યોગોને કારણે પણ જંગલો નષ્ટ થઈ રહ્યા છે. તો આપણે વિસ્તૃત જવાબ તૈયાર કરીશું. બીજું, દેશના ઘણા ભાગોમાં જળસંકટ વધતું જાય છે, તો એનું પણ વૈજ્ઞાનિક કારણ આપણે કારણ આપવાનું છે. ભારતનું વન્યજીવ વૈવિધ્ય સભર છે, એ પણ મિત્રો આપણે કારણ સમજૂતી સાથે આપીશું. આટલા મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ છે, આ પણ આપણે તૈયાર કરવાના છે, બે બે ગુણમાં પૂછી શકે છે. પ્રશ્ન 7, હવે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલો પ્રશ્ન છે, જાતિગત ભિન્નતાના અસર મોટે ભાગે ખાલી જગ્યામાં જોવા મળે, તો મિત્રો ગામડામાં જોવા મળે. બીજું, ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ હતા. ત્રીજું, કલ્પના ચાવલાનું નામ ખાલી જગ્યા ક્ષેત્ર સાથે જોડાયેલ છે, તો અવકાશ ક્ષેત્ર આવશે. ચોથું, કેન્દ્ર સરકાર દ્વારા 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. 5, આપણા દેશમાં છોકરાઓ અને છોકરીઓની ઉછેરમાં અસમાનતા જોવા મળે છે. તો આપણે ખાલી જગ્યાની વાત કરી. હવે પ્રશ્ન 8 છે, ટૂંકમાં ઉત્તર આપવાના છે. પહેલું છે, તમારી શાળા કક્ષાએ તમારા વર્ગમાં શ્રેષ્ઠ કામ કરતી વિદ્યાર્થીના કામનું વર્ણન કરવાનું છે, એ તમારી જાતે મિત્રો કરી શકો છો. બીજું, કયા કયા કામમાં મહિલાઓ આજે પણ ઓછી જોવા મળે છે, બરાબર, એ પણ મિત્રો લખવાનું છે. વિવિધ ક્ષેત્રોની બે સફળ મહિલાઓની ટૂંકમાં પરિચય આપવાનો છે, તો મિત્રો તમે લખી શકો છો, સરોજિની નાયડુ છે, બરાબર. પછી આપણે હમણાં જ ખેલ મહાકુંભમાં પણ જે ગાયકવાડ, સરિતા ગાયકવાડ છે, બરાબર, એમણે આપણને ઓલિમ્પિકમાં મેડલ અપાવ્યો, તો એ પણ એના વિશે પણ લખી શકો છો. હવે પ્રશ્ન 9 છે. પહેલો પ્રશ્ન છે મિત્રો, 9 પ્રશ્નમાં ખરા ખોટા છે. પહેલો પ્રશ્ન છે, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ માધ્યમ છે, ઉત્તમ સાધન છે, આ વિધાન સાચું. બીજું, વોકી ટોકીનો સૌથી વધુ ઉપયોગ ડૉક્ટર કરે છે, તો આ ખોટું છે, બરાબર, પોલીસ કરતા હોય છે. ત્રીજું, રેડિયો શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે, તો આ વિધાન સાચું છે. ચોથું, વિવિધ સંસ્થાઓ પોતાના કાર્યોને બજારમાં પહોંચાડવામાં જાહેરાતોનો ઉપયોગ કરે છે, આ વિધાન પણ સાચું છે. 5, મનોરંજન માટેનું દ્રશ્ય શ્રાવ્ય સાધન વર્તમાનપત્ર છે, તો આ વિધાન ખોટું છે. તો આવી રીતે વિધાન ખરા ખોટા પણ આપણે લખીશું.
હવે મિત્રો જોઈશું પ્રશ્ન 10, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ, મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ. મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, ખાસ તૈયાર કરી લેજો, બરાબર? વગર તૈયારી કર્યા ન જતા, બરાબર? પ્રશ્ન 11માં અ છે, નીચે આપેલી સંકલ્પના સમજાવવાની છે, બજાર અને ગ્રાહક. તો આ પ્રશ્ન પણ બે બે ગુણમાં પૂછી શકે છે. આ પ્રશ્ન પણ મિત્રો તમારે ખાસ તૈયાર કરીને જવાનો છે. પ્રશ્ન 11નો બ છે, મિત્રો જોડકા જોડવાના છે. પહેલું છે વુલમાર્ક. તો વુલમાર્ક એ મિત્રો ઊનની બનાવટ પર, એટલે કે પહેલામાં મિત્રો આપણે જોડકામાં આવી રીતે લખીશું, પહેલામાં બી, બરાબર? પછી બીજું છે તો બીજામાં પછી શું આવે છે? તો ઈ, તો ઈ, બરાબર? ચાલો, લીલો રંગ, તો લીલો રંગ શા માટે? તો શાકાહારી ખાદ્ય સામગ્રી પર. આઈએસઆઈનો માર્કો તો ઘર વપરાશની ચીજ વસ્તુઓ પર, સી. હોલમાર્ક તો સોના ચાંદીની બનાવટ પર, એ જવાબ આવશે. પછી FSSAI તો એમાં મિત્રો આવશે ખાદ્ય પદાર્થો પર, તો ડી જવાબ. તો આવી રીતે આપણે એના જવાબો પણ લખવાના છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો ખાસ કરીને આવી રીતે તમારું પેપર આવનાર છે. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.